જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, મારી આ LG Bhaktibhav YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્વામી શ્રી સચ્ચિદાનંદજીની આત્મકથા મારા અનુભવો પ્રકરણ 24 હાહાકારની રજૂઆત કરીશું. ધર્મ એટલે પ્રકાશ, ઉચ્ચ જીવન માટેનું પ્રેરણા બળ, શક્તિશાળી વ્યક્તિઓ દ્વારા શક્તિહીન વ્યક્તિઓનું શોષણ રોકાવનારું નિયંત્રણ બળ. જો એમાંથી કંઈ પણ પ્રાપ્ત ન થતું હોય તો ધર્મ માનવ જીવનને ગુંગળાવનારું અને લડાવી મારનારું અનિષ્ટ પણ થઈ જતું હોય છે. ધર્મના નામે જેટલા કલહ થયા તેટલા પૈસાના માટે નથી થયા. ધન કલહને સમાવી દેવો કઠિન નથી હોતો, પણ ધાર્મિક ઉન્માદને સમાવવો અત્યંત કઠિન હોય છે. ધર્મ પ્રચારના નામે મોટા ભાગે પ્રચારકો સંકીર્ણતા તથા અમાનવતાનો પ્રચાર કરતા હોય છે. મારો વિશ્વાસ છે કે જ્યાં ધર્મ પ્રચારકો પહોંચ્યા નથી હોતા ત્યાંની પ્રજામાં ધાર્મિક પ્રશ્નો નથી હોતા, સૌ સંપીને રહેતા હોય છે. ધર્મ પ્રચારકો સર્વપ્રથમ તો પોતાના અનુયાયીઓને બીજાથી જુદા થવાનું શીખવાડે છે, પછી બીજા પ્રત્યે ધિક્કાર ફેલાવવા બીજાના ધર્મને નિંદિત સિદ્ધ કરે છે. તેમને આ લોક કરતાં પરલોકની વધુ ચિંતા હોય છે, એટલે પરલોકના નામે પણ ઝઘડા કરાવે છે. બેશક કેટલાક ઉચ્ચ ભાવનાવાળા સાચા માનવતાવાદી પ્રચારકો પણ હોય છે, પણ તેમના કરતાં પેલા વાડાબંધી કરનાર વધુ સફળતા મેળવતા હોય છે. ઘણીવાર તો સારા પ્રચારકોને પેલા બજરઘંટો દ્વારા સહન પણ કરવું પડતું હોય છે. કુંભ મેળાનું મુખ્ય લક્ષ્ય સ્નાન અને સ્નાનનું મુખ્ય આકર્ષણ પેલી શાહી અને શાહીનું આકર્ષણ સ્નાન કરવા જતા તદ્દન દિગંબર થઈ ગયેલા સાધુઓ. દિગંબર થઈ ગયેલા એટલા માટે કે બાકીના સમયમાં એ વસ્ત્રો પહેરતા હોય છે, માત્ર સ્નાન કરવા જતી વખતે જ આવું રૂપ ધારણ કરતા હોય છે. એવું લાગે છે કે ભારતમાં ઘણા પ્રાચીન સમયમાં કોઈ નગ્નતાવાદી પંથ હશે. જૈનોમાં તો દિગંબર પંથ છે જ, પણ તેમના સાધુઓ હંમેશા દિગંબર રહે છે, સૂત્રનો તાંતણો પણ રાખતા નથી. મોક્ષ માટે સર્વ ત્યાગ કરવો જરૂરી છે એવી માન્યતા હતી અને આજે પણ ઘણી જગ્યાએ છે. સર્વસ્વમાં વસ્ત્રો પણ આવી ગયા. જો કે લક્ષ્મીનો ત્યાગ તો ઘણા કરતા હોય છે, પણ વસ્ત્રોનો ત્યાગ કરવા અને ન કરવા પક્ષે પોતપોતાની દલીલો છે. આજે મને એમ લાગે છે કે પૈસાને ન પકડનાર પણ પૈસાદારને તો પકડતા જ હોય છે. પૈસો એ જીવનની અનેક વાસ્તવિકતાઓમાંની એક વાસ્તવિકતા છે. સ્થૂળ ત્યાગ કરીને પણ માણસ ખરેખરો ત્યાગ નથી કરી શકતો, તેની પણ જરૂર નથી. જો ખરો ત્યાગ જ જોવો હોય તો વાંદરા વગેરે પશુઓમાં જોઈ શકાય છે. તે નથી પૈસાને પકડતા કે નથી પૈસાદારને પકડતા. પેટ સિવાય તેમને કશી જ આવશ્યકતા નથી હોતી. પણ આપણે રાગનો બીજો છેડો ત્યાગ પસંદ કર્યો, તેને કઠોર બનાવાયો, પછી તેમાં પાછા અપવાદ મુકાયા. આ બધા દ્વારા સહજ જીવનને વિકૃત કરી નંખાયું.
મારા પોતાના અનુભવથી કહી શકું કે જેટલો નિસ્પૃહતાથી લક્ષ્મીનો ઉપયોગ કરનાર સુખી થાય છે તથા સુખ આપે છે, તેટલો લક્ષ્મીના સ્પર્શનો મોહ રાખનાર નથી થતો. હા, આવી સ્થૂળતાથી લોકો પ્રભાવિત થાય છે. લોકોને પ્રભાવિત કરવા જે જીવન પદ્ધતિ અપનાવાતી હોય છે તેથી આંતરિક વિકાસની સાધના નથી થઈ શકતી હોતી. આ જ કારણસર આપણા સ્થૂળ ત્યાગીઓ નથી ત્યાગનું સુખ ભોગવી શકતા કે નથી જનતાને સાચું માર્ગદર્શન આપી શકતા. કેટલીક વાર તો એ જ લોકો પોતાની ઈચ્છાઓ પૂરી કરવા પૈસાદાર માણસોને પૈસો ખર્ચવા દબાણ કરતા હોય છે. તેથી એમ પણ નક્કી થયું કહેવાય કે આ સારા કામ માટે પૈસાની જરૂર છે જ, તેવું કામ કરવામાં પૈસાને વાપરવો કે વપરાવવો તે ખોટું નથી. ધર્મ અને રૂઢ આચારોમાંથી વિવેકપૂર્વક યથાયોગ્ય નિયમોમાં વાપરવામાં ન આવે તો ધર્મ દ્વારા પ્રજા જડતાનો શિકાર થઈ જતી હોય છે. જે દિવસે કુંભ મેળામાં એક એવી ઘટના ઘટી કે હાહાકાર મચી ગયો. બન્યું એવું કે પ્રયાગરાજની આજુબાજુથી મોટા પ્રમાણમાં ગ્રામીણ વસ્તી સ્નાન કરવા ઉતરી પડી. આ ગરીબ માણસો પોતપોતાના પોટકા લઈને ત્રિવેણી સંગમ જતા રસ્તાની આજુબાજુમાં જ્યાં જ્યાં જગ્યા મળી ત્યાં ત્યાં બેસી ગયા. આખી રાત હેમાળી ઠંડીમાં કોઈ ભજન ગાતા હતા તો કોઈ ઊંઘની ઝપકી લગાવતા હતા. તેમની જેટલી વિશાળ ગરીબી હતી તેટલી જ વિશાળ તેમની ભાવના પણ હતી. સ્નાન કરવાનો ઉમળકો સૌને હતો. સવારમાં નિયમ પ્રમાણે પ્રથમ અખાડો વાજતે ગાજતે ત્રિવેણી સંગમ તરફ વિદાય થયો. મેળાના પ્રબંધકે એવો પ્રબંધ કરેલો કે એક અખાડો સ્નાન કરીને પાછો વળે અને બીજા માર્ગેથી આગળ નીકળી જાય, એટલે તેના પછીનો અખાડો સ્નાન કરવા પહોંચે. તે પછી તેવી જ રીતે ત્રીજો, ચોથો, પાંચમો એમ વારાફરતી આવે અને બીજા માર્ગે પાછા જાય. પ્રબંધ સારો હતો, પણ ત્રણ કારણોએ હાહાકાર મચાવી દીધો. એક, સાંકડા માર્ગો; બે, નિર્ધારિત સમયની મર્યાદાનો ભંગ; ત્રણ, પોલીસની ન્યૂનતા. બન્યું એવું કે જે અખાડો સ્નાન કરવા ત્રિવેણી સંગમ પહોંચ્યો તેણે થોડી વધુ વાર લગાડી દીધી. તેની પાછળ આવતા અખાડાને પોતાનો સમય વીતી જતો જોઈને ઉગ્રતા થાય તે સ્વાભાવિક જ છે. જે પાછા વળવાનો જુદો માર્ગ ફંટાતો તે ઠેઠ ત્રિવેણી સંગમથી નહીં પણ આવેલા માર્ગે જ પાછા આવીને પછી ફંટાતો હતો. એટલે જ્યાં માર્ગ ફંટાવાનું જંકશન હતું ત્યાં પોલીસે બીજા નંબરના અખાડાને અટકાવી રાખ્યો. બરાબર એ જ દિવસ અને એ જ સમયે જવાહરલાલ નહેરુ આવ્યા હતા. તેમની વ્યવસ્થામાં પોલીસનો કેટલોક ભાગ ગયો હતો, એટલે અહીં આવશ્યકતા કરતાં ઓછી પોલીસ હતી. આવી ઘટના ઘટી જશે તેવી તો કોઈને કલ્પના પણ ન હતી. ઘટના ઘટ્યા પછી સલાહ સૂચનો આપવા સરળ હોય છે, પણ ઘટનાની આગાહી કરવી સરળ નથી હોતી. અફાટ માનવ મેદની જમા થઈ ગઈ હતી અને પ્રતિક્ષણ આકુળતા વધી રહી હતી. પાછો વળી રહેલો અખાડો આગળ વધી શકતો ન હતો, કારણ કે માનવ મેદનીનો પ્રચંડ ભરાવો હતો. બીજી તરફ સ્નાન કરવા આગળ વધવા ઈચ્છતો બીજો અખાડો પણ અટકીને ઊભો હતો. તેની પાછળ પણ માનવ મેદની સમુદ્રના મોજાની માફક ઉછાળ લઈ રહી હતી.
ઘોડેસવાર પોલીસના માણસો પણ લાચાર બનીને ફસાઈ ગયા હતા. જે મંડલેશ્વરો મોટરગાડીમાં બેસીને સ્નાન કરવા આવ્યા હતા તેમની ગાડીઓ એક તસુ પણ આગળ વધતી ન હતી. કેટલાક તો મોટર ઉપર પણ ચડી ગયા હતા. બાળકોવાળી સ્ત્રીઓની દશા તો બહુ જ ખરાબ હતી. માણસો વલોવાઈ રહ્યા હતા. વૃદ્ધો, રોગીઓ, ભિખારીઓ વગેરે સૌ કોઈ એવા ફસાયા હતા કે પોતાની ઈચ્છાથી 5 ફૂટ પણ આગળ પાછળ જઈ શકાતું ન હતું. અધૂરામાં પૂરું સ્નાન કરીને નીતરતા વસ્ત્રે લોકો બહાર નીકળતા એટલે દૂર દૂર સુધી જમીન કાદવ જેવી ચીકણી થઈ ગઈ હતી. લોકોના પગ લપસી રહ્યા હતા. આવી કપરી સ્થિતિમાં કોઈ કારમી ઘડીએ અફવા ફેલાઈ, ભાગો ભાગો, નાગા બાવાઓ લાઠીઓ મારે છે. ખરેખર આવું કશું થયેલું નહીં. એકાદ કોઈને થયેલું કે લાવ લાઠીને ચક્કર ચક્કર ફેરવું જેથી જગા થાય, પણ અફવા જોરથી ફેલાઈ ગઈ અને વલોવાતી પ્રજામાં ભારે નાસભાગ મચી ગઈ. જે પડ્યો એ ઊભો ન થઈ શક્યો. એક ક્ષણમાં તો કેટલાય માણસો આઘા પાછા થઈ ગયા. મુશ્કેલી એ હતી કે ભાગવા માટે ન તો આગળ જગ્યા હતી કે ન પાછળ જગ્યા હતી. લોકો સમજ્યા વિના કોઈ આગળ તો કોઈ પાછળ ભાગવા ધક્કામુક્કી કરી રહ્યા હતા. ક્યાં શું થઈ રહ્યું છે તેની પણ પૂરતી ખબર ન હતી. માણસોના ઉપર માણસોનો રોલર ચાલી રહ્યો હતો. ભયંકર ચીસો, બૂમો, કરુણાભર્યું આક્રંદ અને હોહા મચી ગઈ હતી. પતિથી પત્ની 5 જ ફૂટ દૂર હોય પણ તેનો હાથ પગ ન પકડી શકે. દેખતાં દેખતાં તે ગબડી પડે અને ઘમરોળાઈ જાય. બાળક નીચે પડી જાય. અરે, એક જ વસ્ત્ર પહેરીને સ્નાન કરવા આવેલી સ્ત્રીનું વસ્ત્ર ખસી જાય પણ તેને સરખું ગોઠવી ન શકાય. એ ક્ષણો એટલી ભયંકર તથા ત્રાસદાયી હતી કે તેનું વર્ણન કરવું કઠિન છે. સરકારી આંકડા પ્રમાણે માત્ર અડધા કલાકમાં એ સ્થળમાં 500 માણસો કચડાઈ મર્યા. તેમના વિકૃત તથા ચૂંથાઈ ગયેલા મળદા જોનારને કમકમા આવી જાય. બિન સરકારી અંદાજ પ્રમાણે કચડાઈ મરનારનો આંકડો ઘણો મોટો હતો. આખા મેળામાં કરુણા છવાઈ ગઈ. જેમ સર્વત્ર બને છે તેમ થોડા દિવસ એકબીજા ઉપર દોષારોપણનું કામ થતું રહ્યું અને અંતે ભૂલાઈ ગયું. આ જ સમયે અમારા કેમ્પમાં જે થયું તેની નોંધ પણ લેવા જેવી છે. ગુજરાતી યાત્રાળુઓને લઈને મારે સ્નાન કરાવવા જવાનું હતું. સૌનો આગ્રહ ત્રિવેણી સંગમ આગળ સ્નાન કરવાનો હતો, પણ મારી ઈચ્છા સામેના કિનારે સ્નાન કરવાની હતી. કોઈ અંતઃપ્રેરણા જ સમજો કે હું લોકોને ખૂબ સમજાવીને જ્યાં લોકોનો કચરઘાણ નીકળ્યો ત્યાં નહીં, પણ તેના સામા કિનારે જ્યાં ખાસ ભીડ ન હતી ત્યાં નાવ દ્વારા લઈ ગયો. ઘણા લોકોને આ ગમ્યું નહીં. તેમને તો ખરા ત્રિવેણી સંગમમાં જ સ્નાન કરવું હતું. મેં તેમને સમજાવ્યા કે જળ જુઓ, અહીં પણ એ જ સંગમ છે જે સામા કિનારે છે. થોડા અસંતોષ સાથે સૌ નાહ્યા, પણ જ્યારે ખ્યાલ આવ્યો કે સામા કિનારે તો કચરઘાણ નીકળી ગયો છે ત્યારે મારો આભાર માન્યો. ખૂબ રાજી થયા. કચરાઈ મરનાર માટે ન કચરાયેલા માનતા હતા કે તેમનો મોક્ષ થઈ ગયો. ખબર નહીં કેટલી સદીઓથી અવારનવાર આવો મોક્ષ અપાતો આવતો હશે.
આવી ઘટનાઓમાંથી સ્થાયી રૂપમાં આપણે કશો જ બોધ લેતા નથી. સ્વામી શ્રી સચ્ચિદાનંદ. પ્રિય શ્રોતાજનો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરશો અને ફરી આવા વિડીયો જોવા માટે મારી આ LG Bhaktibhav યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. જય શ્રી કૃષ્ણ.